વરાછા વિસ્તારમાં એક જ આંગણીયા પેઢીના કર્મચારીઓને બે બે વખત પોલીસની ખોટી ઓળખ આપી દાગીના તથા હીરાના પાર્સરોની લૂંટ ચલાવી ભાગી છૂટેલી તોડકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો સુરતના વરાછા વિસ્તારમાં પંદર જૂનના રોજ વહેલી સવારે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી સિવાય ટ્રાવેલ્સની લક્ઝરી બસ સુરત આવી હતી જેમાંથી આર મહેન્દ્ર કુમાર એન્ડ કંપની આંગણિયા પેઢીનો કર્મચારી ઉતરતા તેને પોલીસની ખોટી અડ આપી લૂંટી લેવાયો હતો આવી જ રીતે સત્તરમી જૂન ના રોજ પણ આજ પેઢીના કર્મચારીને પોલીસની આપી હોય હોય આ મામલે તપાસ કરાતા સીસીટીવીમાં નકલી પોલીસ થઈ જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે સ્થળ તપાસ કરી તોડકીના બે આરોપીઓ શૈલેષ ઉબારામ રાજપુરોહિત અને શ્રવણસિંહ ભુરસિંહ રાજપૂતને રાજસ્થાનથી ઝડપી પાડ્યા હતા જ્યારે અન્ય ટીમે ત્રીજો આરોપી જોગસિંહ મોહનસિંહ રાજપુરોહિતને અમદાવાદથી ઝડપી પાડી હતી તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે શૈલેશ રાજપુરોહિત અને શ્રવણસિંહ રાજપૂત તેમના અન્ય સાગીરથો સાથે મળી આર મહેન્દ્રકુમાર એન્ડ આંગણીયા પેઢીના કર્મચારી અમદાવાદથી સુરત સિવાય ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં કિંમતી હીરા તથા સોના ચાંદીના દાગીનાની પાર્સલો રોજ લઈ જતા હોવાની ટીપ અન્ય આરોપીઓને આપતા સુરતમાં કારમાં આવી આંગણીયા પેઢીના કર્મચારીનું અપહરણ કરી જે લૂંટ ચલાવાઈ હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને ઝડપી પાડી હીરા મોબાઈલ અને

सूरत क्राइम ब्रांच और अलग अलग टीम बना के काम कर रहे थे तो सूरत क्राइम ब्रांच से बड़ी सफलता मिली थी सूरत क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर जैन जाला जैन गोस्वामी वाला सोना इनकी टीमों ने अलग अलग, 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 अलग जगह से तीन लोगों तो को उठाया है जिसमे ठाबो डिस्ट्रिक्ट के भिंडमाल से शैलेश ओबाराम राजपुर और सवन सिंह भूल सिंह राजपूत इन दोनों को पकड़ा गया है जिनके पास से करीबन चार लाख से ज्यादा का मोदा माल रिकॉर्ड हुआ है डोपिंग और मोड राजपूत को अहमदाबाद से उठाया गया और दोनों में कॉमन गैंग का इन्वॉल्वमेंट सामने आया हुआ है तो इन सभी को अरेस्ट करके आगे के इन्वेस्टिगेशन से वरासा पुलिस स्टेशन को हैंड ओवर किया गया